So hello and welcome to Shakti Education Institute. આપણે ગઈકાલે ફૂલ સ્ટેક ડેવલપમેન્ટનો ડે વન સક્સેસફુલી કમ્પ્લીટ કર્યો હતો, જેમાં એક ફૂલ ઇન્ટ્રોડક્શન આપ્યું હતું, અને આજે ડે ટુ છે, જેમાં આપણે પ્રોજેક્ટ કવર કરવાના છીએ. સો તમને બેઝિક બેઝિક આઈડિયા તો ગઈકાલે આવી જ ગયો છે કે ફૂલ સ્ટેક ડેવલપમેન્ટ શું છે, એમાં શું ઇન્ક્લુડ થાય છે, શેના પર આપણે કઈ લેંગ્વેજીસ યુઝ કરી શકીએ છીએ. નો જોયો હોય તો લિંક આપી દઈશું, એકવાર ચેક કરી લેજો. અને આજે આપણે પ્રોજેક્ટ કવર કરવાના છીએ. સો ચાલુ કરીએ. એની પહેલા અગર નવા છો ચેનલ પર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયો જોઈને લાઇક એન્ડ શેર તો કરજો જ. પછી કંઈ ડાઉટ હોય તો કમેન્ટ બી કરી શકો છો. ઓકે, સો સૌથી પહેલા આપણે એક બેઝિક પ્રોગ્રામ લઈએ છીએ, જે આપણે કરશું વીએસ કોડમાં. આનું ઇન્સ્ટોલેશન, સેટઅપ, આ બધું જ એકવાર રેગ્યુલર બેચ ચાલુ થઈ જાય ત્યારે શીખવાડવામાં આવશે, ત્યારે તમે ત્યાંથી શીખી શકો છો. અત્યારે ખાલી એક બેઝિક આઈડિયા આવે એના માટે આપણે એક સિમ્પલ પ્રોગ્રામ કરીએ છીએ. સો સિમ્પલી અહીંથી હું એક નવી ફાઇલ લઈશ, ફોલ્ડર સિલેક્ટ કર્યું, નવી ફાઇલ લઈશ જેનું નામ આપીશ એરિથમેટિક ડોટ સી. આપણે ગઈકાલે જોયું હતું કે સી લેંગ્વેજના પ્રોગ્રામ કરવા હોય તો એનું એક્સટેન્શન આપણે ડોટ સી આપવું પડે. એન્ટર આપી દીધું અને ફાઇલ ક્રિએટ થઈ ગઈ. હવે સૌથી પહેલા કોડિંગ સ્ટાર્ટ કરીએ અને પછી એક્સપ્લેનેશન બાજુ જઈશું. તો મારે ઇન્ફોર્મેશન લખવી છે કે આ પ્રોગ્રામ શેનો છે, તો હું કમેન્ટ લાઈનમાં લખી શકું છું, જેમ ગઈકાલે એક્સપ્લેન કર્યું હતું એવી રીતે. સિમ્પલી ડબલ સ્લેશ કર્યું, ડબલ સ્લેશ કર્યું અને લખ્યું write a program to enter two numbers and have arithmetic operations on it. And આવી ગયા નેક્સ્ટ લાઈનમાં. આ હતી કમેન્ટ લાઈન. નેક્સ્ટ લાઈનમાં સ્ટાર્ટ કરીએ હેડર ફાઇલ ઇન્ક્લુડ કરવાથી. તો હેશ ઇન્ક્લુડ એંગ્યુલર બ્રેકેટ્સ ચાલુ કરશું, આપણી main header file stdio dot h, જે છે સ્ટાન્ડર્ડ ઇનપુટ આઉટપુટની. પછી આવી જશું ઇન્ટ મેઇન, ફંક્શન ડિક્લેર કરીશું, બ્રેસીસ ઓપન કરીશું, એન્ટર આપશું. હવે ઇન્ટીજરમાં બે નંબર આપણે જોઈએ છે યુઝર પાસેથી, એટલે બે નંબરના વેરિયેબલ લઈશું, જેમ કે એ અને બી. લાસ્ટમાં સેમિકોલોન. સેમિકોલોન શું કામ કરે છે? સ્ટેટમેન્ટ ટર્મિનેટરનું કામ કરે છે, જેને આપણે ફૂલ સ્ટોપ પણ કહી શકીએ છીએ. એન્ટર. નેક્સ્ટ લાઈનમાં આવી જશું, પ્રિન્ટએફ, પ્રિન્ટ કરાવવા માટેનું ફંક્શન પ્રિન્ટએફ, બ્રેકેટ ચાલુ કર્યા, ડબલ ઇન્વર્ટેડ કોમા, લખીશું એન્ટર નંબર વન અને બેકસ્લેશ એન. કેમ બેકસ્લેશ એન? નવી લાઈનમાં લેવા માટે બેકસ્લેશ એન. પછી double inverted commas over, bracket over, semicolon. Next લાઈનમાં આવી જશું. સ્કેન એફ. સ્કેન એફ શું છે એ હમણાં ડિસ્કસ કરીએ. બ્રેકેટ ચાલુ, ડબલ ઇન્વર્ટેડ કોમા, પછી એમ્પરસન્ડની, સોરી, મોડ્યુલસની sign, D, inverted comma over, comma કરીને એમ્પરસન્ડ એ અને લાસ્ટમાં સેમિકોલન. તો હવે આ સ્કેન એફ છે એ નવું છે આપણા માટે, ગઈકાલે ડિસ્કસ કર્યું નહોતું. સ્કેન એફ છે એ યુઝર જે બી નંબર નાખશે એને સ્કેન કરશે અને એમ્પરસન્ડ એ એટલે એમાં સ્ટોર કરશે. આપણે અહીંયા ડિક્લેર કર્યું છે જેમ કે ઇન્ટીજર એ, તો એમાં સ્ટોર કરશે. સેમ વે બે નંબર લેવાના છે, બીજો નંબર લઈએ, પ્રિન્ટ એફ, પ્રિન્ટનો ફંક્શન, બ્રેકેટ ચાલુ, double inverted comma, enter number two, backslash n, double inverted over, bracket over અને સેમિકોલન. ફરીથી સ્કેન કરાવશું. Scan F, bracket, double inverted, percentage d, double inverted comma અને address of b. Second number છે શેમાં સ્ટોર કરશે? Address of B. હવે સિમ્પલી સૌથી પહેલા પ્રિન્ટ એફ, મારે શું કરાવવું છે? એડિશન કરાવવું છે, સરવાળો કરાવવો છે બે નંબરનો. તો હું લખીશ એડિશન is, પછી પર્સન્ટેજ ડી, પછી ડબલ ઇન્વર્ટેડ ઓવર, પછી કોમા કરીને એ પ્લસ બી. સરવાળો કરવો હોય તો બધા ફેમિલિયર છો, શું લખવાનું? એ પ્લસ બી. લાસ્ટમાં લખીશ રિટર્ન ઝીરો અને સેમિકોલન. આને કરી દઈએ સેવ અને એકવાર કોડ રન કરીને જોઈ લે પ્રોપરલી થાય છે કે નહીં. ઓકે, એન્ટર નંબર વન. તો નંબર વન હું આપું છું ટ્વેન્ટી, ટ્વેન્ટી. એન્ટર આપીને નંબર ટુ આપું છું ટેન અને એન્ટર આપ્યું તો આવી ગયું છે addition is thirty, right? So હવે એવી રીતે બધા જ એરિથમેટિક ઓપરેશન તમે કરી શકો છો. સિમ્પલી શું કરવાનું છે? એડિશન પછી મારે કરાવવું છે સબટ્રેક્શન, બાદબાકી. તો સબટ્રેક્શન is, એના માટે શું કરશો? પ્લસને કાઢીને માઇનસ. પછી આવે છે મલ્ટિપ્લિકેશન, પ્લસને કાઢીને સ્ટારની સાઇન અને લાસ્ટમાં આવે છે ડિવિઝન, પ્લસને કાઢીને સ્લેશ આપી દઈશું. કંટ્રોલ એસ, રન કરીશું કોડ ફરીથી. Enter number one twenty, enter number two ten અને આપ્યું એન્ટર. તો જોઈ શકો છો, addition is, subtraction is, multiplication is અને ડિવિઝન is. ફરીથી આપણાથી ભૂલ રહી ગઈ છે. શું ભૂલ રહી ગઈ છે? બેક સ્લેશ એન નથી આપ્યું. સો બધે આપી દઈશું બેક સ્લેશ એન, એટલે સિમ્પલી એને શું કરશે? નવી લાઈનમાં લઈ જશે. કંટ્રોલ એસ, ફરીથી run code, enter number one twenty, enter number two ten. જોઈ શકો છો, addition is thirty, subtraction ten, multiplication two hundred અને ડિવિઝન ટુ. તો આવી રીતે એક બેઝિક પ્રોગ્રામ આપણે રેડી કરી શકીએ છીએ, જે એરિથમેટિક ઓપરેશનનો મેં હાલમાં કરીને બતાવ્યો છે. હવે આ તો એક સિમ્પલ પ્રોગ્રામ હતો. આવા ઘણા બધા પ્રેક્ટિસમાં દેવામાં આવશે એકવાર રેગ્યુલર બેચ ચાલુ થઈ જાય પછી. હવે આપણે આજના દિવસની વાત કરી હતી કે નોર્મલ એક પ્રોજેક્ટ લઈશું. તો પ્રોજેક્ટ એટલે કેવો? ચલો જોઈએ. ફરીથી લઈ લઈએ અહીંયા ન્યૂ ફાઇલ. હવે હું એક નંબર ગેસિંગની ગેમ બનાવવા જઈ રહી છું. તો કેવી રીતે થાય છે જોઈએ આપણે. નામ આપી દઈ નંબર ગેસિંગ અને ડોટ સી. ચલો, આને કરી દઈએ બંધ. Number guessing dot C. સૌથી પહેલા કમેન્ટ આપી દઈશું કે આ શું છે? Number guessing game. Enter આપીને આપણું પહેલું કામ હેડર ફાઇલ્સ ઇન્ક્લુડ કરાવવાનું. તો હેશ ઇન્ક્લુડ એંગ્યુલર બ્રેકેટ્સમાં stdio dot h. આ એક હેડર ફાઇલ એવી છે જે બધા પ્રોગ્રામ્સમાં કમ્પલસરી જોશે જ. કેમ? ઇનપુટ અને આઉટપુટ બતાવવા માટે જોશે, એટલે આ છે. અને હવે આ જે પ્રોજેક્ટ છે એમાં હજુ બે હેડર ફાઇલ્સ આપણે ઇન્ક્લુડ કરવાની છે. જોઈએ કઈ છે. તો hash include angular bracket std lib dot h. આનો મતલબ છે સ્ટાન્ડર્ડ લાઇબ્રેરી. આપણે નંબર ગેસ કરીએ છીએ, એમાં ઘણા બધા ફંક્શન્સનો યુઝ કરશું. તો એ બધા ફંક્શન્સ આપણે શેમાં સ્ટોર થયા છે? સ્ટાન્ડર્ડ લાઇબ્રેરીમાં. એટલે એ ફંક્શન્સનો યુઝ કરવો હોય તો સ્ટાન્ડર્ડ લાઇબ્રેરીની હેડર ફાઇલ ઇન્ક્લુડ કરેલી હોવી જોઈએ. પછી નેક્સ્ટ છે include time dot h. Time વાળી શું કામ લીધી? જ્યારે રન કરશું ત્યારે ખબર પડશે. ઓકે, સો ત્રણ હેડર ફાઇલ્સ આપણે લીધી છે નંબર ગેસિંગની ગેમમાં. હવે ઇન્ટીજર મેઇન, અહીંથી આપણું મેઇન પ્રોગ્રામિંગ ચાલુ થાય છે. બ્રેસીસ ઓપન કર્યા, એન્ટર આપો. હવે સિમ્પલી હું એક બે વેરિયેબલ્સ લઉં છું, એક છે રેન્ડમ અને એક છે ગેસ. રેન્ડમ નંબર એટલે એ નંબર જે કોમ્પ્યુટરે ગેસ કરેલો હશે, જેને આપણે કોમ્પ્યુટરે એક નંબર સિલેક્ટ કર્યો હશે જે આપણે ગેસ કરવાનો છે. ઓકે, સો એ રેન્ડમ નંબર અને ગેસ એટલે આપણે જે બી નંબર ગેસમાં નાખશું એ. પછી બીજું લઈએ integer number of guesses equal to zero. ઝીરોથી start થશે નંબર ઓફ ગેસ. આપણે કેટલા અટેમ્પ્ટમાં નંબર જે છે એ ગેસ કરી શકીએ છીએ એના માટે આ ઇન્ટીજર ડિક્લેર કર્યું છે. પછી આવે છે એક ફંક્શન જેનું નામ છે એસ રેન્ડ. એમાં અંદર આપણે લખશું ટાઈમ, ફરીથી નલ. બધા ફંક્શન્સ શું કામ કરે છે એ એકવાર બેચ ચાલુ થાય પછી રેગ્યુલર થિયરી નોટ્સ આપવામાં આવશે, એમાં સમજાવવામાં આવશે. હવે પ્રિન્ટ એફ, સૌથી પહેલા તો આપણે કોઈ બી ગેમ સ્ટાર્ટ કરીએ આપણને વેલકમનો મેસેજ આવે, તો સિમ્પલી આપણે બી જ કરવા કરવાના છીએ. શું લખશું? Welcome to the number guessing game અને લાસ્ટમાં slash n, double inverted over, bracket over, લાસ્ટમાં આપણું સ્ટેટમેન્ટ ટર્મિનેટર જે છે સેમિકોલન. નીચે આવી જશું, સિમ્પલી રેન્ડમ નંબર જે લીધો છે એને રેન્ડ નામના ફંક્શન સાથે મોડ્યુલસ હંડ્રેડ પ્લસ વન દેશું. આ ફંક્શન શું છે કીધું, એકવાર બેચ સ્ટાર્ટ થાય થિયરીમાં ડિસ્કસ કરવામાં આવશે. અત્યારે ખાલી તમને એક ડેમો બતાવવામાં આવે છે કે એકચ્યુઅલ પ્રોજેક્ટ્સ કેવી રીતે બને અને કેવી રીતે રન થાય. પછી do while લૂપનો આપણે યુઝ કરવાના છીએ, એ બી તમે એકવાર સી લેંગ્વેજનું આપણે મેઇન સ્ટાર્ટ થશે ત્યારે ખબર પડી જશે લૂપ એટલે શું, લૂપિંગ સ્ટેટમેન્ટ એટલે શું. ફરીથી પ્રિન્ટ એફ. હવે આપણે યુઝર પાસેથી ગેસ લેવું છે, નંબર લેવો છે, એટલે મેસેજ નાખીશું enter your guess between one to hundred અને backslash n, double inverted over, bracket over અને સેમિકોલન. નીચે આવી જાય, નંબરને સ્કેન કરાવી લઈએ. સ્કેન એફ, બ્રેકેટ ચાલુ, double inverted commas, percentage d, bracket ખતમ, કોમા અને એમ્પરસેન્ડ શું આવશે? ગેસ. ઉપર આપણે ડિક્લેર કર્યો છે જે ગેસ વેરિયેબલ એ. સિમ્પલી નેક્સ્ટ લાઈનમાં આવી જશું. પછી છે number of guess plus plus. જ્યાં સુધી સાચો નંબર તમે ગેસ નહીં કરો ત્યાં સુધી એ તમને પૂછપૂછ કરશે. એના માટે શું કરવાનું? Number of guess plus plus. Okay, નેક્સ્ટ લાઈનમાં હવે if guess is smaller than random, યુઝરે જે નંબર ગેસ કર્યો છે એ કોમ્પ્યુટરે ગેસ કર્યો છે એના કરતા નાનો છે, તો શું મેસેજ દેવાનું થાય? Print f guess a larger number, slash n, inverted commas over, bracket over અને સેમિકોલન. નીચે આવી જશું, બીજી કન્ડિશન લખશું, એલ્સ if. હવે ગેસ જે છે એ રેન્ડમ નંબર કરતા મોટો છે, તો શું કહેશું આપણે? Print f guess a smaller number અને backslash n, double inverted bracket અને સેમિકોલન. પછી ફરીથી એલ્સ કન્ડિશનમાં લખશું print f congrats, you have guessed the number in લખશું percentage d attempts અને simply double inverted over, comma કરીને ત્યાં લખી દઈશું નંબર ઓફ ગેસ, પછી બ્રેકેટ ઓવર અને સેમિકોલન. આ શું કરશે? અગર નંબર નાનો હશે તો યુઝરને કહેશે ગેસ અ લાર્જર નંબર, એટલે મોટો નંબર તમે ગેસ કરો. પછી એના કરતા નાનો ફરીથી મોટો નંબર નાખશે તો ફરીથી કહેશે ગેસ અ સ્મોલર નંબર. એવી રીતે જ્યાં સુધી એનો ગેસ કરેલો નંબર સાચો નહીં પડે ત્યાં સુધી આ બે કન્ડિશનમાં ફર્યા કરશે અને જેવો ગેસ કરેલો નંબર સાચો પડશે એટલે એલ્સમાં આવશે અને આ મેસેજ પ્રિન્ટ થશે કે congrats, you have guessed the number in percentage d attempt. Percentage d એટલે નંબર ઓફ ગેસ, જેટલા એને જેટલી વાર ટ્રાય કરેલી હશે એટલા નંબર ત્યાં નાખેલા હશે કે આટલા અટેમ્પ્ટ્સમાં તમે સાચો નંબર ગેસ કર્યો છે. સિમ્પલી આની બહાર આવી જઈએ અને while guess not equal to random. આ શું કરશે? જ્યાં સુધી ગેસ કરેલો નંબર રેન્ડમ નંબર સાથે મેચ નહીં કરે ત્યાં સુધી એ યુઝર પાસેથી નંબર લેશે, ગેમને સ્ટોપ નહીં કરે. સિમ્પલી નીચે આવી જઈએ, print f thank you for playing, backslash n, double inverted over, bracket over અને સેમિકોલન. ઓબ્વિયસ છે ને, કોઈ બી ગેમ ક્લોઝ કરીએ એટલે લાસ્ટમાં thank you no message આવે છે. એકવાર જોઈ લઈએ આ કમેન્ટ લાઈન જેમાં આપણે લખ્યું છે નંબર ગેસિંગ ગેમ, ત્રણ હેડર ફાઇલ્સ ઇન્ક્લુડ કરી છે, stdio dot h જે સ્ટાન્ડર્ડ ઇનપુટ આઉટપુટની હેડર ફાઇલ છે, પછી નેક્સ્ટ છે stdlib જેને કહીશું સ્ટાન્ડર્ડ લાઇબ્રેરી, અને લાસ્ટ છે ટાઈમ.
પછી ઇન્ટ મેઇનથી આપણું મેઇન જે પ્રોગ્રામિંગ છે એ ચાલુ થાય છે. ઇન્ટીજર બે ડિક્લેર કર્યા છે, એક રેન્ડમ અને ગેસ. ત્રીજો ઇન્ટીજર છે નંબર ઓફ ગેસ, એટલે કેટલા ગેસમાં તમે સાચો નંબર ગેસ કરી શકો છો. એસ રેન્ડ ફંક્શન છે રેન્ડમનું અને રેન્ડ બી ફંક્શન છે. આ બેનો યુઝ આપણે થિયરી જોશું ત્યારે સમજાવવામાં આવશે. ગેમ સ્ટાર્ટ થાય, સૌથી પહેલા મેસેજ આવશે "Welcome to the number guessing game." પછી નેક્સ્ટ મેસેજ આવશે "Enter your guess between one to hundred." જ્યારે યુઝર અંદર નંબર નાખશે, પછી એ નંબર અગર રેન્ડમ નંબર કરતા નાનો હશે તો એને કહેશે "Guess a larger number" અને જો રેન્ડમ નંબર કરતા મોટો હશે તો કહેશે "Guess smaller number." જ્યાં સુધી રેન્ડમ નંબરને મેચ નહીં કરે ત્યાં સુધી આ બે સ્ટેટમેન્ટ એની સામે આવતી જશે. જેવું પણ ગેસ કરી લેશે એટલે તરત મેસેજ આવશે "Congrats, you have guessed the number in percentage d attempts." એટલે જેટલી વાર એને ટ્રાય કરી એટલા નંબર અહીંયા પ્રિન્ટ થઈ જશે. અને આવું ક્યાં સુધી ચાલશે? જ્યાં સુધી એનો ગેસ કરેલો નંબર કોમ્પ્યુટરના રેન્ડમ નંબરને મેચ ન કરે ત્યાં સુધી. અને જેવું મેચ થઈ જશે એટલે લાસ્ટમાં મેસેજ આવશે "Thank you for playing." ચલો, રન કરીને જોઈએ. Simply right click, run code. નીચે જોઈ શકો છો, "Enter your guess between one to hundred." તો નાખું છું ફિફ્ટી, એન્ટર કરું. Okay, guess a smaller number, નાનો નંબર ગેસ કરવાનું કે છે, forty five, enter. Guess a smaller number, હજી નાનો number, forty, enter. Guess a smaller number, હજી નાનો નંબર, થર્ટી, એન્ટર. હજી નાનો નંબર, ટ્વેન્ટી, એન્ટર. હજી નાનો નંબર, ટેન, એન્ટર. હજી નાનો number, five. Okay, guess a larger number, five થી મોટો છે એટ, એટ થી નાનો છે સિક્સ, સિક્સ થી મોટો છે seven. Okay, so congrats, you have guessed the number in ten attempts. કેટલા attempts? Ten attempts. અને thank you for playing આવી ગયું છે. ઓકે, સો આ હતી એક સિમ્પલ નંબર ગેસિંગ ગેમ જે આપણે એક પ્રોજેક્ટ આજે કવર કર્યો છે. સો આપણા બે દિવસ ડેમો લેક્ચરના અહીંયા કમ્પ્લીટ થાય છે. બેચમાં જોઈન થવું હોય તો સ્ક્રીન પર ક્યુઆર તમને જોવા મળશે, ત્યાંથી ડાયરેક્ટ તમે એપ્લિકેશનમાં જઈને કોર્સ પરચેસ કરી શકો છો. Okay, thank you for today અને please like, share and subscribe. અગર કંઈ ક્વેરી હોય તો કમેન્ટ કરી શકો છો. Thank you.